ઘણા એમ કે એવું થોડું દાદા ઘેરેથી નીકળો ને કથામાં બેહી જાય એટલે આ બધું ભાગ્ય પુણ્ય ને આ બધું છે જ નહીં. એટલે તમે ઘરેથી નીકળો ને તોય તમને જો તમારા ભાગ્યમાં નહીં હોય ને તો કદાચ તમે ઘરેથી નીકળો નહીં. હું તો એમ કહું, અહીંયા તમે બેહી જાવ ને કદાચ, અને તમારા ભાગ્યમાં જો કથા નહીં હોય ને તો એ કથા સાંભળવા મળશે જ નહીં. પૈસા કદાચ દેવાઈ જાય પણ અહીં બેહી ન હોય ગઈ. કારણ કદાચ ઘરેથી નીકળો, અહીંયા આવી જાઓ, બેહી જાઓ, હું આવી જાઉં ને હું હજી ચાલુ કરું, ઘરેથી ફોન આવે, હાલો વેવાય આવ્યા, અહીં બેહો ઉભા રહ્યો કયો. કોઈ એમ બોલે કે નહીં આવી આવો, હાલો કથા હાલે છે, દાદા ચાલુ જ કરી છે, બેહી જાય અહીંયા. કયો એ કઈ બેહી ગયા છતાંય ઊભું થઈ જવું પડે ને વેવાય આવે એટલે. હે કેમ લાગે? થઈ જવું પડે ભેગું કાકા ઊભું. પણ ભાગમાં હોય ને તો મળે, બાકી કાંઈ મળતું. ઘરેથી નીકળો, અહીંયા તમે બેહી જાઓ અન ફોન આવે કોકનો, હાલો એવું મામા આવ્યા બા, એટલે બા સીધા મામાને હટું ધોડવા મળે. પછી એમ ન હોય કે હવે પ્રસાદી બાકી છે મજા આવે, એ બધું ભૂલાઈ જાય. એ મામા માસી કુટુંબમાં હું ને તમે રહીચા પૈચા રહી છીએ. કારણ જેના ભાગ્યમાં હોય, આ ગ્રંથ થોડા ખોટા હોય કે જેના ભાગ્યમાં લખ્યું હોય ને એટલા જ વ્યક્તિ અહીંયા આવી શકે.